હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘર ઘરમાં બનતા એવા ફાફડા. એના માટે મેં અહીંયા એક વાટકો ચણાનો લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી અજમો નાખીશું. અજમો થોડો હાથથી ચોળીને લેવાનો છે. ત્યારબાદ મેં અહીંયા બે મોટી ચમચી તેલ લીધું છે. જો ફાફડા કડક બનાવવા હોય તો એક ચમચી તેલ પણ લઈ શકાય. મેં અહીંયા બે ચમચી એટલે કે મુઠ્ઠી પડતું મોણ કે એટલું લીધું છે. ત્યારબાદ આપણે એમાં થોડું થોડું પાણી નાખી અને ફાફડાનો લોટ બાંધી લઈશું. ચણાના લોટમાં પાણી એકદમ ઓછું જોઈએ, તો આપણે એ પ્રમાણે જોઈને પાણી નાખવાનું છે. ભાખરી કરતાં થોડો પોચો અને રોટલી કરતાં કઠણ એવો લોટ બાંધી થોડું થોડું પાણી લઈ અને મસળી એને રોટલી જેવો પોચો લોટ બનાવવાનો છે. તો અહીંયા મેં લોટ મસળીને તૈયાર કરી લીધો છે. એને આપણે દસ મિનિટ માટે ભીનું કપડું ઢાંકીને રહેવા દઈશું. ત્યારબાદ આપણે એના ફાફડા વણી લઈશું. રોટલી જેટલો લુવો લઈ અને એની પાતળી રોટલી જ વણવાની છે. આ એક એક વાટકામાંથી મારે દસેક જેવા ફાફડા બન્યા હતા. તો હવે અહીંયા આપણા બધા જ ફાફડા વણીને તૈયાર થઈ ગયા છે. એને આપણે પાંચથી દસ મિનિટ માટે સુકાવા દઈશું. ત્યારબાદ અહીંયા એક પેનમાં મેં તેલ ગરમ મૂક્યું છે, જેમાં આપણે બધા જ ફાફડા તળી લઈશું. આ ફાફડા આપણે ગુજરાતીઓમાં હોળી, દિવાળી બંનેમાં ખાસ બનતા હોય છે. એકદમ મીડિયમ ફ્લેમ પર ફાફડાને તળી લેવાના છે.
વારંવાર ફેરવીને તળવાથી એકદમ ક્રિસ્પી બને. તો આપણા બધા જ ફાફડા તળાઈને રેડી થઈ ગયા છે. એની માથે મેં ઉપરથી થોડું મરચું છાંટ્યું છે. એકદમ ક્રિસ્પી અને એકદમ પોચા, દાંત ન હોય એ લોકો પણ આરામથી ખાઈ શકે એવા ફાફડા બન્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા ટ્રેડિશનલ રેસીપી ફાફડા, જે એકદમ જ પોચા બન્યા છે. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.